એ ડોહા, એ ડોહા, ડોહા, એ ડોહા. બગાડ્યું અલા, આ કેટલું ઊંચું જાય લે આ તમારું. અલા, આ કેટલું ઊંચું જાય,
અલ્યા લે, લગાવજો લગાવજો લગાવ.
પોતિયું ફાટી જા લ્યા.
શું ફાટી જાતું?
અલા, અલા, મારું પોતિયું ફાટે લ્યા.
અરે નવું લઈ આવજો પોતી હળો.
અલા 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 અલા, એ મારા ભાઈ, એ મારા ભાઈ, અલા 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 ભાઈ.
હલો, હું વાત કરી તારે આઈ ના હોય. એટલે અમારે તો ડોલ લઈ આવતા જ નહીં. નાટક કરી કે આજ લાવશો કાલ લાવશો ના ધીમ કરતા કરતા હોળી ધુળેટી આવી જી. તું લાય તો મારે લાવવી જ પડશે. તમે લીધી એટલે અમારે લેવાનું જ. હાલ હું બાપાને કહું હાલ લેતા આવું, થોડું ચાલ આવું તો હું એમાં ડોહાને કહું હાલ લેતા આવું, મારે જુઓ બૈડી. હા હાલ જ કહું. હા તું એ લાયો મંગોજી એને છોકરાને લાય બધા લાય તો મારે થોડું ચાલે. હા હું એ લેતા આવું. હા હારું. ઓ બાબા બાબા, ઓ હેલો, ઉઠો કે ઉઠો. આ હોળી ધુળેટી આવી, બધા બૈરી લઈને મારે નહીં જુએ?
શું છે? તારે શું કરવી બાડી પણ?
ના ના મારે જુઓ. પેલા મંગાન છીએ લાય, બધા લાય, શંભુજી છીએ લાયો, એ બધું મારે કોઈ જવા ને બધા લાય તો મારે લેવાનું જ.
એટલે પણ હાલ પણ એના ચાર દાડા થયા ને. એટલે પણ શું થયું બેજે મને કહેજે, શું થયું બેસ?
ના ના મારે બૈરી જુએ, મારે જુએ, મારે હોળી ધૂળેટી રમીએ, મારે ખજૂર ખવડાવવી ને કલર કરવો,
પણ શું થયું બેસ તો ખરા, બેસ તું બેજે. કાઠું કર્યું મને તો.
કાઠું બાઠું ના મારે જુએ એટલે જુએ જ.
એટલે પણ થયું શું મને કહેજે?
ના ના બધા લાયા, ફોન કરી કરીને કી બધા કે હું એ લાયો તું એટલે બધા કી શંભુજી છોકરો, મંગાજી છોકરો.
કોણ કોણ લાવ્યું? આ શંભુજીને પરણાયા છે એ મહિનો થયો ને બાયડી લાઈન આલી પડી. આ મારા છોકરા લાઈન આલવી પડશે. જોજો આ નાટક આદરે.
જોશે જ જોશે જ જોશે
એ ઈયન ચો ફોન કરવાના આવતા હતા.
જોશે. આ પેલા મંગાજી છે કે હું તો મારા બાપાના જોડમાં ગયો હતો, હું તો ચો જ્યો જ છું તો લાવતા નહીં,
અલ્યા પણ એમાં તને ખબર હે શું થયું તું?
મને ખબર હું ચો તો
પણ મંગોજી શિયો મંગોજી બીજું બહેરું લાલ એક વખત ઈયન છોડો શિયો જોણમાં ગયો હતો.
જો અહીંયા તો બીજું બૈરું મારે પહેલું નહીં આવતું
એટલે આપણે મંગાનું ના, મંગાર બાપાનું બીજું બહેરું આવ્યું તાણે.
તો એમ કહો કે તને
હવે મારે જવું પડશે ને, તો મારો તહેવારનો દાડો હે. પણ તેતરો નતા તો તેતરો કાકાને મને રંજી નોખશી લ્યા.
એ રંગશો તો નાઈ નાખજો, ઈ જઈને નાઈ નાખજો, મારા હારાન ઘેર જઈને પાણી ઘણું જ છે.
એટલે પેલા પેથો પેથો કાયો મળે ચેવાય થયા છે આજ તો.
એ હો કે ગમે હું કોઈ ના જાણું, મારે જુએ એટલે જુએ જ.
હારું તું જા, હું લેતા હોય તો હવે.
તો તમે જલ્દી લેતા બૈરું. ના ના હાલ હાલ જો, હાલ જો, હાલ હું તમારા પગ પકડું, પગ જો, હાલ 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 જો, હા ના હાલ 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 જો.
એટલે એટલે પણ લાવું લ્યા. એટલે પણ એ પણ એટલે લાવું લ્યા.
પેલા શંભુમાન લેતા જાજો, ભૂલતા ના.
શંભુજી શું કોમ છે?
ના ના એકલા તમે બીક લાગો, અમે કલર થી બીઓ નાતા બીઓ એમ કહો કે.
અલ્યા આ મને બધો પરણાયું ખોટો પરણાય બધો નુકસાનમાં આવ્યો. હજી ચાર દાડા થયા ના બાયડી લાયે. અરે કે મારા બાયડી હોય ઘેર જોવા મારે. શંભુજી, એ શંભુજી, એ
હા, શું હવે રોટલા કરવા હાલ્યા?
અલ્યા હું આ બધા કૂટ કૂટ કરો.
આબા મા ચટણી વાટું હોલ્યા, રોટલા કર્યા અને હવે ચટણી વાટું હો.
તમે હેડજો મારા હાથી.
જો જાવું હો.
અરે પેલો છોકરો રિહોણો મારે તો બાયડી બદલે
શેને રિહાણું તાર છોકરું? શેની બાયડી બદલે? હાલ બાયડી લાવવાની હોય.
પેલા મંગાઈ સિયો પહેણાયો કે તે ચાર આ બે દાડા તહેવારમાં તહેવારના દાડા ઘેર લાયા.
હા હા, અલા હું તો આ ખોયણી ઉછીનું લાયા તો હાલતા હું મરચાનું કૂટવા રોટલું ખાવું છે લ્યા.
એ હેઠું મૂકો, લે લાવો, હેઠું મૂકો કે તમે હાલ ના ચાલુ હાલ.
અલ્યા બાપુ પેલા હાલવાનું છે.
આપણે મંગાને શિયા બાયડી લાયા કે તે મંગા છીએ મારા છોકરાને ફોન કરીને કીધું કે ભાઈ તારે બાયડી લાયા, મારે તહેવારમાં બે દાડા બાયડી લાયા.
હા હા હા, લે હાડો લેતા આવીએ. વેવાને ફોન કરીને કીધું.
એટલે પણ શંભુજી આ તો dhuleti છે અને પેલા તો tetro ને pethyo ને ચેવાય થઈને ફરતા હશે ને આપણને બગાડશે.
હા,
અરે
બગાડ છે છોકરું રિહાણું તો ભાઈ કોક કરવું પડે ને. છોકરા રિહાઈ હતા તો છોકરાને કહેવા જેવું જ નહીં કોઈ.
હું કહો
મારા બેટા ઊંધું ઊંધું કામ કરે હા છોકરાઓ તો.
તાણે હવે આ તહેવાર આપણે બે હેર્યા આ પેલા જો એ tetro ને મંગો ફરતા, એટલે મંગો તો પેથ્યો એ બે ફરતા જશે કલર વાળા.
રિહાઈ બૈરા બદલે રિહાણા તે થયું. હા હા હા, એટલે આ તો બિહાઈ છું આપણે મારા ઓળખા બગાડી નાખશી તો.
શું કરશો? જવું પડશે.
હા તેતરા અમાર રંગ મસ્ત હતા. dhuleti હે. હા
એ ગોળી મારી, ગોળી ગોળી ગોળી
ગોળી.
Hands up, hands up,
બોલે તો એ ભરે.
hands up. આપણે તો પૂજ્યા થઈ ગયા છે, દેખાતા નહીં.
વાહ
આ તો ઘેર જાઉં, આ તો ઘેર જો, ઘેર જાઉં તાર બાપો કોણ ક્યાં કોનું છોકરું એમ કે તાર બાપો તો ના લે.
આ dhuleti આપણે ઓલે આપણે માં બાડી ની ઓળખા મંદા તો હે.
તાણ કે ચોથી આયુ માગડ કો ગીંગે.
શંભુજી આપણે કોમ કરીએ, આપણે ગોમમાં કઈ જાવ હોય કદું બાઇક લઈને જાય આપણે.
હા હા
હેડો લે હેડજો, બાઇક લઈને જાય.
હા, એમ કરો. હવે જઈએ બાઇક લઈને.
તાણ ભાઈ આબુ હજી ગોમમાં જો કઈ ગાડો મળે આપણો.
અરે હેરાન થઈ બાઇક લઈને જઈએ.
આમ ધોતું પેલી બે તો ફાવશે તો ખરા કે ના કાઢવું તો હોય ને, બે તો ફાવશે કે લેડો તાર.
ઓ પોતી કાઢી નાખું ના હોય તો. હા હા, ફાવશે, મેં તો કાઢવું પડું.
એ હા લે હેડો બે જો વગે
ઓ મારું પોતિયું ભાઈ ના ફસાય.
બેઠા કે ઓર કે ડોસી કુકવા કરશે પછી.
ઓ ભાઈ ભાઈ,
લેડો. હા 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 હા, હેડ્યું શંભુજી, હેડ્યું.
ઓ અલ્યા હેડ્યું લે હેડ્યું. હો હો હો, અલ્યા હેડ્યું.
એ શંભુજી હેડ્યું. હા, મારે 2-4 બજે હેડવું પડે.
આ કોણ હે ભાઈ?
એ બેસા બેસા બેસા.
અલ્યા ઉભા રહો, ઉભા રહો.
અલ્યા બારો બારો બારો.
એક મિનિટ, એક મિનિટ. હા ભાઈ પેથ્યા, આપણે મુર્ગા આમો વખતા હતા, મુર્ગા તો મળી ગયા બે જણા.
હા વાહ
શંભુજી
એ લે ભાઈ, અમારે વહુ લેવા જાવ હાલ. અમે તમારે જે ખજૂર ખાવી અમે હાલ દઉં મને. હાલ ના હાલ ના હાલ ના, અમે વળતા બાયડી લઈને આવીએ એટલે.
એ ભાઈ એ એ એ દેતા એ દેતા
બાયડી બાયડી કોઈને મફત નહીં લાવે.
ના હાલ ના હાલ ના ના ના.
બાયડી પાસે બાયડી પાસે વાત.
અલ્યા પેલું ચીડી કોક આવી લ્યા, પેલું ચીડી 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 તમારે ચીડી કોક આવી લ્યા.
પેલો પેલો કોણ હે? પેલો કોણ છે?
પેલું આવ્યું કોક.
પેલો કોણ છે?
પેલું કોણ છે લ્યા?
એ પેલો ઝાલ્યા
એ ડોહા
ડોહા ડોહા ડોહા
પકડ પકડ.
બગાડ્યું, અલા, બગાડ્યું લે. અલા, બગાડ્યું હજુ લે. અલા, મારો વહુ તેડવા જાવ છું. અલા, આ શું કર્યું લે તમે? અલા, છોકરા મને શું કર્યું?
પકડ પકડ પકડ.
હવે તો તમને બગાડવા પડશે. અલા, તમને બગાડવા પડશે. અલા, આ છોકરા મારા બેટા એમ કર્યું.
લે કલર, લે કલર.
બગાડી નો છે.
અલા, મારો આ તારો વહુ તેડવા જાવ છું ને આ મારા બેટા છોકરા ખજૂરના પૈસા આલતો તો મને બગાડ્યો.
એ તેતર તેતર. અલ્યા આ તમે એક તો મારો છોકરો રહ્યો ભરો, હું તો વાત કરું પેલા મારી વાત સાંભળો પછી, પણ વાત તો સાંભળો પેલા.
આપણે કોઈ વાતો પડવી નહીં. ના ના.
પેલા છોકરાને, પેલો છોકરો રિહોણો મારતો લે.
શી છોકરું?
આ છોકરો મારે પેલા મંગાર બાયડી લાયા, મંગાન શિયાળ બાયડી લાયા કે લેબુન શિયાળ બાયડી લાયા, તે મારા બેને છોકરાને ફોન કરીને કહી દીધું મારા છોકરાને કે બાબા એ બેને બાયડી લાયા, મારે બાયડી લાવવી.
હા. હા, હું કોઈ જાણું ના.
પણ અમે એક કોમ કરીએ એટલે એ શંભુજી ઉભા રહો કે લ્યા. એ મો કલર લગા ઉભા રહો, મો કલર લગાવવા દઉં પણ એક શરત, તાર બધાને મારા હાથે આપવું પડશે.
કેસરીયો રંગ તને. એ હું ગીત ગાઈને લગાવ.
હા,
ચો
પછી શિયાળ બાયડી લેવા.
આમાં ધોરણ અમે ચો જાતા નહીં ઘેરથી, અમે તો આ કલર લગાવશો. કેસરીયો રંગ તને લાજો લ્યા મૂળા,
એ શંભુજી જોયું, હું છોકરા ના પાડતો હતો.
આ ઢાકા ઢાકા આમ કર. હા, બરાબર. આ તારા વ્યવહાર તને જોઈને આમ વાહ, આમ રાજી રાજી થઈ ગયા.
કેસુડા રંગ તને લાજો લ્યા શંભુભા, કેસરીયો રંગ તને.
એ શંભુજી
હોળી રમવાનું હુડ ચડી લે.
પેલું નેચો.
અલા, આ કેટલું ઊંચું જાય લે આ તમારું. અલા, આ કેટલું ઊંચું જાય લે.
એ શંભુજી
અજય અજય અજય.
અલા, શેર મારા બકરાની શેર જો છે, શેર મારા લે.
આ તો મૂળો આ બહેરી તેડો હેડે, તહેવાર તહેવાર બહેરી તેડો હેડે. પકડ લે, પકડ પકડ.
લે લગાવજો લગાવજો લગાવો બરો લ્યો.
આમ આમ.
મારો તો છોકરો બાયડી વગર રહ્યો. શંભુજી હતા તે એ પેલા તેથાને પેથાની વાતે ધૂળેટી રમવા ડૂસ્યા.
અલ્યા, મજા આવી ગઈ લે, મજા. આ ધૂળેટી રમવાની મજા આવે.
અલે હું મજા આવી.
અલ્યા, અમે નાના હતા કેવું રમતા હતા.
આ પેલો છોકરો મારતો ઘેર ટૂંપો ખાવા તો.
અલ્યા, તું એ રિહોણ હતો એ દાડો તો બધા.
મુળા બુરા મત માલો હોલી હે. એ બહેરું લે હેડે જો કે આ બહેરું લે હેડે.
આ તો તારી કોઈ ના ના કહેવાય, ખબર પડે.
હા, આ બહેરું લે હેડે.
એ
આ લગાવો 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 લ્યો.
તાણ લગાઈશ કહું, લગાવ લગાઈ પરું.
તાણે
જો પેલા વિવાન ઘેર પેલો સિયો વાટ જોઈ રહ્યો, ભાઈ લેતા આવો.
આવો છો વ્યવહાર ઘેર તો.
વેવાઈ ઘેર તો કોઈ કે કે ધોરણ તારા કો માગવા આયો તો કલર થઈ નવી સિસ્ટમ કાઢે કો કેવું કે આ ડોહું ડોહું કે ભેડા રંગજે મથું ડોહું ડોહું ઓળખાતી ને
હા હા, એ વાત સાચી. વાહ.
એટલે ના જ ઓળખાય તમે બગાડ્યા એટલે.
ઓળખી ને પાછું આવે.
અને હું કહું ક્યાં દોડ્યા હતા પાછા આપણે ફોલાઈને નાઠા હતા ને.
હા, ના ટાઈ તાણ
એટલે હજુ નાહી જાવું તો પણ તમે મારા ઓળખ્યા.
યાર ખબર ના કે મારા ઉંમર થઈ હું ના દોડી કહું તો આટલું જોર કરતા છે યાર.
અરે, વેવાઈને ઘેર જઈએ તો વેવાય બોલે રે. હા,
કેસુડો રંગ તને લાગ્યો લાગ્યો તેડવા હેડે
એ પોણી મંદ.
એ
બૈરું તેડવા.
એ પેથ્યા કાળિયા.
આ જો કે એ મુળા
શંભુજી તમે હોય જ બે ના જેવા લેકડા તમે.
એટલે મને હાર ખાઈ ગયો, લે હારા ખાઈ ગયો.
અલે આવો હરક.
એટલે આ તો 12 મહિને આવે dhuleti તો.
અરે પેલો છોકરો કહેતો તો મારે કે બિયા હોય શંભુજીને લઈને જો, શંભુજીને હું તમને લઈ જો.
અરે મને તો હુર આવી ગયું આ છોકરાને જોયા.
આવું
હા, તાણે dhuleti રમવાનું.
ભરીને લાયા બાઈક મોકલી.
હું પેલા કેવું, હું તો પેલું નારળ રમતો હતો. આ તો હવે કોઈ નારળ રમતા નહીં.
એ પકડ, ગરમ હશે, ગરમ ગરમ, પકડ પકડ પકડ
કે ગારામાં, અલે ગારામાં, અલે
અલ્યા
પકડ, ગરમ હશે, ગરમ હશે.
ગારામાં શું નોખો લે? અલે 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 ગારામાં ચો નોખો લે?
લે લે લે
લે લે લે લે લે.
અલે ગારામાં,
ચો નોખશો લઈ જઈ લે હડો
માં માં જગ્યા હેડો, જગ્યા કરી નાખી, લઈ લો હેડો.
શંભુજી.
અલે ડોહો હાથમાં આવી ગયો તો મારો.
આ તો મને બગાડ્યો ને શું બગાડ્યો? છોકરાને બે ગાળો ઉભરી લ્યો. હું છોકરો શું રિહાઈ દાતું આજ
અલા મારું પોતિયું ફાટી જા લ્યા.
એમ ખુલ્યો હે.
શું ફાટી દાતું?
અરે નવો લઈ આવ્યો પોતી હળો.
અલ્યા મતી નોખો લ્યા. અલ્યા મારું પોતિયું ફાટે લ્યા.
પેલો હુવાર હોય, પેલે
અલ્યા ચો હુવારો છે લ્યા.
પંપ પંપ
પંપ હુવાર હોય, પંપ ડોહા પેલા હુવારું પેલે હેડો હેડો.
અલ્યા મારો પોતિયું ફાટી જા લ્યા. અલ્યા ચો હુવારો છે લ્યા. અરે અરે અરે
લો લો
એ બિહારું ઈ બિહારું ના શું
લ્યા, ચો બિહાર છો. અલ્યા મારું પોતિયું નીકળે લ્યા.
લે લો લઈ લો
નીકળી ગયો?
અલ્યા પોતિયું નીકળી જા લ્યા.
આ હોય બિહારું હોય.
લઈ લે
આ ગાય ઊભી.
લઈ લો.
અલ્યા હું ચો લઈને આવ્યો લ્યા.
વાહ હા હોય બિહારો.
હા હવે બેહારો ભાઈ.
કોણ લાવ?
ઓય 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 બિહારો બિહારો
અલ્યા અલ્યા ચો બિહારો છે લ્યા.
લે ડોહા બિહાર.
બિહારો બિહારો
અલ્યા મોચો કઈ છે લ્યા. અલ્યા અલ્યા
ના કઈ
બિહારો. ના ગાડે માછો ના ગાડે નવરાય.
મોચો મોચો કઈ છે લ્યા. અલ્યા મોચો કઈ છે લ્યા. અલ્યા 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 મોચો કઈ છે લ્યા. અલ્યા ખાઈ જી લ્યા. અલ્યા ખાઈ જી લ્યા, ખાઈ જી લ્યા. અલ્યા કઈડા છે લ્યા. અલ્યા અલ્યા મસ્તી કરો લ્યા. અલ્યા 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 એ મારા ભાઈ, એ મારા ભાઈ. અલ્યા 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 ભાઈ ભાઈ ભાઈ. અલ્યા આ શું કરી લ્યા?
ડોહા
એ શંભુજી આવ મજા આવી ગઈ.
હા, અરે હવે મજા આવી લે, ખૂબ મજા આવી.
લેડો તાણ હવે.
પણ આ મારું પોતિયું પલાળી નાખ્યું લ્યા.
એ તો પલડા આવા તાણ હવે.
તો હું કઈ તડકો તડકો ચો પડે જોજો.
અલ્યા ગલાલ રમવાનો હોય, આવ રંગ રમવાનો હોય.
તાણ શું કર્યું તાણ?
અરે મને પેલી માછો કઈડી ખાધી લ્યા.
ચો કઈડી કાઢી બતાડી ચો કઈડી
અલે આ પોતિયું કાઢીને બતાડો, પણ હમણાં શું કરું? આ મોચો ના તાર માછો કઈડી માં તો પોતિયા ઉપર.
પૂછ્યું ના કાઢવું. અલ્યા
જો તમે બહેલે જાવ તો અમારે મોડું થાય. લે
હવે હેડ આપણે હેડ.
અલ્યા મારે તો બગાડીને જતા રહે લે કે.
હું તમને ના પાડતો હતો કે તમે મોરી દે મન આવી જાય.
હા લે હેડ આપણે બે હેડો. હવે આપણે નહીં, આપણે નહીં રમવા, આપણે નહીં જવું ન લેવા. હું સમજાવું છોકરાને તો.
તો છોકરાને સમજાવો તમે હેડો તાણે.
લો હેડો હેડો, છોકરાને સમજાવીશું આપણે.
શંભુજી જોયું પેલા તેતરો અને પેથો બી આપણે ભોલા નાહી ગયા કે હવે ઘેર હું છોકરાને જવાબ શું આલ્યો
હા, ઓલા નાહી ગયા. એટલે આ પણ આપણે શું કર્યા? આમાં છોકરાને તો હું કેવું, આ મારા dhuleti તો નીકળાય ને છોકરું કેવું રિહોણ મારું બેટું.
તાણે? એ તો હવે મારી જવાબ શું આલવો મારે બોલો.
હા, આપણે હવે આપણે હું બગડીને આવ્યો, હવે મારે તો લુગડા ધોવા કોઈ નહીં.
હવે એ બે કલર વાળા કરીને જતા રહ્યા આપણે.
હા હા, એ જાતા રહ્યા, શું કરીએ
હવે છોકરો કેમ કહે કે બાપા તમે dhuleti રમવા જતા કે મારે વહુ લેવા ગયા હતા?
ભાઈ? એ જ્યાં પણ આપણા રસ્તામાં બગાડ્યા, શું કરીએ?
છોકરા, એ છોકરા,
બાપા લાયા ચો ચો જી ચો સર, અને આવું કરીને આવ્યો તમે?
અલ્યા શંભુજી કના હો ગયે?
શું હોગો હતું?
ચમ કને હોગો એટલે ખજૂર નહીં ખવડાવવાની પેલી?
એટલે તો બાયડું લેવા જતા પણ રસ્તામાં વાહના છોકરા મારે છે, અમે તો લુગડા બગાડ્યા. હવે વેવાને ઘેર સી રીતે જઈએ?
એ બધું મૂકો ના જાણું, હાડો નાઈ નો ફટાફટ એવું હોય તો.
અરે નાઈ ચો નાખો, અલે આ ફેર બગાડ છે આજ તો dhuleti
ના ચો નો ગોપડા
ઓ તો અમે તમે નાતા તો જોર જ આવે.
લ્યા.
પણ tetro pethyo રસ્તામાં જાતા ના અમે બે જણા, શંભુજી બે જણા
હા
હું tetro pethyo ના લાબો એટલે અત્યારે નાટક.
એ રસ્તા મળી હવા કરે અમન તો.
હા, મને આવા કર્યા. હા, અમે તો વેવાણ ઓળખાય નહીં, એના ઉપરથી ધોકો લઈને મારવા આવશે.
એ ચમ ન ઓળખે? ના લાબો એટલે અત્યારે નાટક હોય તમારે
ભાઈ
ના ના, નાટક છે ના હોય, અમારે લેવા જતા બટ.
તો તાણે
શંભુજી આ બોલ બોલ કરે કે
હા, એટલે મચકી મારો, એટલે મચકી મારો છોકરું છે, મચકી મારો લે.
તાણે આખો તો બાડી બાડી કરે પણ તાણે
હા, બાયડી પણ અમે બગડી તારી બાયડી લેવા જતા ભાઈ, પણ આ
હું બાયડી લેવા
પણ તાણે
બગાડ મચકી
બાડી બાડી કરે હેડ
નાટક કર.
બાયડી તારે કાલ લઈ આવો,
કરમો લાવશો ચાલે ચીડી હેડી
કાલ લાવ્યો છું બાયડી રિહામાં તો રો મત ભાઈ.
તાણે.
હા,
આ તો શંભુજી વાર મારો ને તારો સુધરી ના આર્યા પાછા કોક કોકના વાત ના લેવરો.
ના ના, સુધરી એવા છે છોકરા લે. તો એમને તારો છોકરો તો સમજુ છે, તારો છોકરો ઘણો સમજુ, માની ગયો.
હવે આ વાત લઈને એટલે જ આ કાલ મારે ગોમો જવું હોય પેલા લેબુડા ને મંગાને કહેવો મારે કે તારો છોકરો કંથી ફોન લ્યો રો
હમણાં બીજો હોત તો હમણાં ખાવાય નાખો. હા, એ એને પણ ફોન કરજો, એને ચો ફોન કરીને કહેવાનું આવતું હતું કે મારે બાયડી લાયા.
તાણે જડ પટી ગયું બેવા હોય શું હેડો મારો ગોળી બેજો. હાય સાચી જ રહો કે તમે શું કરો હવે?
થાચી ગયા લ્યા. મારે માતા લુગડા બગાડ્યા, માતા લુગડા કોણ ધોહ ઘેર?
હેડો તો ધોરાઈ જાવ હવે બેવો જણા હવે.